તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ Krish_vlog ને મળવા અને
હાલ તો ડુબાડ દો, ડુબાડ દો. મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે હે ને આપણે ઉઠી ગયા છે સવારના 9 વાગે ને અત્યારે આપણે જવાનું છે ગામમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી ગામમાં જઈ કથા પતાવીને પછી બપોરે જેટલા વાગે પતે એટલા વાગે પછી આપણે જવાનું સ્વિમિંગ પુલે નાવા. તો મિત્રો, પંખીનો અવાજ સાંભળો. સવારમાં મિત્રો હે ને આપણે ભાઈ દૂધ તો પીવું જ પડે, દૂધ વગર આપણે ચાલે ભાઈ? કારણ કે હે ને યાર ટેવ પડી ગઈ, ટેવ આ વસ્તુ છે ને યાર, સવારમાં ઉઠીને દૂધ જોઈએ જોઈને જોઈએ. અમુક ચા પીતા હોય, આપણે દૂધ પીએ. તો સવાર સવારમાં હે ને બાપુજી એક ક્વાર્ટર પિન કરી દીધી હમી ને હું ને લાલભાઈ આવી ગયા હે. લાલો ગયો તો બાપુજીને ખાલિદમાં લેવા આવી ગયો. હાલો બાપા, આવો કે તમે? તો હું ને લાલો નીકળીએ ગામમાં, કારણ કે હે કથા. તો મિત્રો, અત્યારે હું ને લાલોભાઈ સીધા આવી ગયા ને જો આપણી ગાડી અહીંયા આવે ને આપણે સ્પ્લેન્ડર લઈને આવ્યા ને જો ચાલો શ્રી ચામુંડા માતાજીના મંદિરે તમને દર્શન કરાવું માં ચામુંડાના. હાલો, જય માં ચામુંડામાં. જો મિત્રો, આવીને હે ને એટલા બિયા ફોલી નાખ્યા અમે કે અમે નાવામાં હતા હો. હાલો હાલો, તોરણ બનાવો, તોરણ બનાવો. અને લાલભાઈ ને જીતે ને આ બાંધવામાં મહેનત કરે ભાઈ અટાણે. આવી ગયો, ચાલો પીવા. ના મહેમાન આય, કેવું ગામ ભાઈ? ભુવા ટીંબી લે મોરી બારડ જ છે એમ છે. ભુવા ટીંબી પણ મારા મામાનું ઘર હે હો. વિજયભાઈ મોરીને ઓળખે. નાવા ક્યારે જાવ હવે? આજ ને આજે આપણા ભેગો આવવાનો હે. આ પૂગી ગયો મંદિરે. ગુંજન જનરલ સ્ટોરમાં થોડીક વાર બેઠા, કારણ કે હે ને ભાઈ શાંત જગ્યા જોઈએ ને મારે એડિટ કરવો પડે એમ હતો ઇમરજન્સીમાં. બોલો વાહ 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 વાહ. હે રામ બાપા, નિમાણા કેમ થઈ ગયા?
ઘરગવાનું બાકી છે.
ઘીનો ડબ્બો એક ભરવા ગયો તો ગોર બાપાના ઘરે, કેમ કે અહીંયા બધી વસ્તુ મેલી, રવો ને માંડવી ને બિયા ને એ બધી બનાવવાનું ને એટલે.
સ્વસ્તિ આચાર્યના સાક્ષી પુણ્ય મોટા થઈ ગયા, આવી ગયો હાલ જમી.
ભાઈ, તમને એક વાત કહું, તમે ગાડી કે કાર કે ચલાવતા હોય તો નીચે હે ને ભાઈ પહેલી વાર જોઈ લે હું, કારણ કે ભાઈ કૂતરા હોય, મીંદડા હોય, પક્ષી હોય છે ભાઈ, એને મરી જાય હું, એના કારણે પાપ લાગે, તે ધ્યાન રાખજો એમ. એટલે આવું કાસર કુસર ન ખવાય, એ કાસર કુસર ન ખવાય. લાગે ને બાકી તમારો ભાઈ ચાંદલો ખેરો આજ. વાહ વાહ. જીતભાઈ કથામાં બેસી બેસીને થાકી ગયા હે. જો તો બિચારા વાર ધોરા થઈ ગયા વાર. આપણે નાવા જવાનું હે. જીત કે ક્યારે પૂરું થાય, પૂરું થાય. હવે બસ કલાક બે વાગે ગયા ભાઈ. ફાઇનલી મિત્રો, જો પ્રસાદ તૈયાર થઈ ગયો. હવે કથા પૂરી કમ્પ્લીટ. થાકી ગયા ને યસ? બોલતોય નથી એટલો થાકી ગયો હિરણભાઈ.
ભાઈ બધું હચવાઈ ગયું ને હવે બધું કમ્પ્લીટ થઈ ગયું. ગોલામાં આવજો ભાઈ, ક્યારેક ચામુંડા માતાજીના મંદિર સાઈડ આવો ને તો આવજો, જરૂરથી ગોલા ખાવા આવજો. હા, ડિસ્કાઉન્ટ ટાઈપ છે આપણા નામનું, વધારે ગોલો નાખશે બસ. હાલો મિત્રો, હવે નીકળીએ સીધા સ્વિમિંગ પુલે નાવા. હું ને જીતભાઈ બે જવાના છે. અને મિત્રો, ગરમીની વાત કરો ને યાર, વાત પૂછોમાં એવી ગરમી થાય ને કે અત્યારે સ્વિમિંગ પુલ અહીંયા આવી ગયો ને ડાયરેક્ટ અહીંયા આવી ડાયરેક્ટ ગાડી જવા દેવા કોથરો લઈને નાવા. ફાઇનલી મિત્રો, અત્યારે નાવા પહોંચી ગયા ને જો જીત તરે તે. ઓહો, પણ આવડે કે નહીં યાર? પાણી ઓછું હે, તે દી આવ્યા હતા ને તે દી કરતામાં પાણી બહુ ઓછું હે. આ યાર હજી નવું નવું પાણી ભરાય ને યાર, નહીં મજા આવે યાર. જીત જીત, એટલા પાણીમાં થોડી મજા આવે ભાઈ, ફૂલ પાણી જોઈએ. આપણે તરવા વાળા માણસો હે. આવા દે. એ બાર હોય છો. જો મિત્રો, આ ના તારું નામ હું હે? ધ્રુવલ. હે? ધ્રુવલ. જો આ ધ્રુવલ ને ડુબાડું. એક કામ કર, હાલ આપણે બે ડૂબકી મારતા જઈએ. હાલો.
આના ઉતાર લે, પછી વોટ્સઅપ કરાવી દે.
જો મિત્રો, આ ઊંડું કેટલું હે ખબર? હાલો ભાઈ, થોડીક વાર નાઈ લઈએ. વાત છે મામા દીકરાની જોડી પણ હો ભાઈ, બીક લાગે હે. હાલ તો ડુબાડ દે, ડુબાડ દે. મિત્રો, નાઈ ધોઈ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા. હવે સીધું આપણે જવાનું છે ઘરે, કારણ કે ભાઈ રાજકોટ જવાનું છે ને પાછું, એટલા માટે. હું નાઈ આવો મિત્રો, ભૂકા કાઢી નાખે ને એટલા નહીં. એમાં આ છોકરાને તો બહુ તરતા આવડે, આ ભાઈને નાવાની ભાઈ મજા આવે બહુ. આ ચોખ્ખું પાણી તો જાવ, નદીનું કેમ પાણી હોય. હવે ક્યાંક દુકાન બુકાન આવે તો જરાક નાસ્તો બાસ્તો કરીને ભાગીએ. માંગડાવાળા મંદિરની બાજુમાં યાર થોડોક નાસ્તો કરતા હોય, કારણ કે ભાઈ નાહી ધોઈને હે ને હું મન થાય જીત ખાવાનું. મિત્રો, નાના હતા ને પેલા બતાડતા હતા કે નાના હતા તો હું ખાતા. તો મિત્રો, આવું બધાય બહુ ખાધું હે. ફોર વ્હીલ પણ ચકાચક બનાવી દીધો હો ભાઈ. એ ગોર બાપા તૈયાર થઈ ગયા કે લઈ જાઉં તમને? એ હા, હાલો આવું. ગોર બાપાને લેવા માટે નીકળી ગયો ગામમાં. હાલો, તમારે આવવું હોય તો. અને ગોર બાપા પૂગી ગયા હે ઘરે ભાઈ, ને અત્યારે હે ને સીધું જવાનું હે ભુવા ટીમ્બી ભાઈ. જો મિત્રો, વિજય મામા જાય હે ખાવા ખાવા. હાલો જીત કાકા, પાછા નાઈએ. આવી છે એમ તો હાંજે આવી છે. ઓહો, જોઈએ ભાઈ, સાસડિયા કાંઠે કે ગીગોડા હે કે હું હાને સાસડિયા છે પપ્પા? આવામાં ગમે ત્યાં કરી જાય, ગમે ત્યાં ઓલા કૂતરા ફેરો રખડવા આવ્યો જાય.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ Krish_vlog ને મળવા અને આજે આપણે કરશું આઈફોન વાળો વિડીયોનું ગીવ અવે.
પ્રિન્સ અહીર આવ્યો છે આપણા ઘરે, કારણ કે એક રિલેટેબલ વિડીયો બનાવવાનો છે ને. તો ચાલો, લોકેશન છે ને આ બહુ મસ્ત છે, તો અહીંયા બનાવી નાખી.
હેલો મિત્રો, ચાલો વિડીયો બનાવવા.
અવાજ તો જો પણ સપટેસ મિત્રો, મસ્ત મજાનો વિડીયો બનાવી નાખો ભાઈ, પણ હરખું ભેરું ભેરું થયું ને યાર, કઈ ભેગું થયું.
તો ચાલો મિત્રો, હવે પાછા મળશું નવા બ્લોગમાં. હવે ચાલો અમે ઘરે ભાગીએ.
હાલો મેળા રાહુલ ટાણા નાણા નાન ટાણા નાણા નાન ટાણા નાણા નાન.
ચાલો મેળા, ચાલો હવે આપણે જશું ઘરે.
હવે જઈએ ઘરે, ગાડી ઉધરે.
ફ્રીજમાં ઠંડી પાણીની બોટલ દે.
તો મિત્રો અત્યારે આપણા ઘરે આવ્યો હે હેત. હું હાલે હેત, હારું ને? દસમામાં આવ્યો ને? તો ભાઈ હે ને આ બંદૂક તમને દેખાય હે, એ બંદૂકથી ફોડવાનું આપણે ટ્રાય કરવાની. હેતને બતાડ્યું, મેં તો જો કે ફોડી લીધી. આ પાવરફુલ આવે એમ ટૂંકમાં સમજો હે ને. બાકી જોઈએ આપણે અવાજ કેવડો મોટો આવી. તો મિત્રો નાખ્યો એક ટુકડો અંદર, આ બીજો ટુકડો ને હવે નાખવાનો હે. જો હજી ફીણા નીકળે ભાઈ, થોડુંક નાખવાનું પાણી, થોડુંક આમ નીચે રાખ, નીચે બાકી નીકળી જાય. હાવ થોડુંક, હાવ થોડુંક નાખવાનું, હાવ મિનિમમ. હવે અવાજ સાંભળો, જો અવાજ સાંભળો, જોરિયા બુરબુડિયા દેખાય તમને મિત્રો? હવે એને હે ટ્રાય કરે કે મારે ફોડીને ફોડીને, હાલ ભાઈ તને બતાડી દઉં, જો કેવો અવાજ આવે, દબાઈ દે. જો મિત્રો ધવાડા કાઢ્યા, આવ્યો ને અવાજ? પણ હજી તો હજી ઓગળ્યું નતું, બાકી જોરદાર આવે. તો હજી ટ્રાય કરી લઈએ. ઓગળે હે અત્યારે, પાછી એકવાર ટ્રાય કરી નાખીએ યાર. બહુ અવાજ ના આવ્યો, કારણ કે ને ભાઈ અંદર થોડીક મિસ્ટેક થઈ ગઈ. આજુ ખેલે બહુ આવ્યો અવાજ આવ્યો ને જઈ યાર, જોરદાર હો, પણ અવાજ આવે ને હેત, બાકી જોરદાર આવે પણ. અરે ભાઈ તારે ફોડવી હતી, તું લેતો જા ઘેર, બીજું શું હોય. મિત્રો અત્યારે અમે બધા જઈએ છે અડદિયું ભરવા. અડદિયું ભાઈ ભાઈ, હું ને રમેશભાઈ ને મારા પપ્પા, ત્યાં બાપુજી તો ત્યાં જ છે. પાણીનું કેન પારી, બે સીડિયા ને આપણો રમલો. રમેશભાઈ સાદી સોડા પીવડાવી દીધી. આ વાહ રમલા વાહ યાર, તારા હાથની સોડા હે ને હું ક્યારેક પીવ ને તો મને બહુ મજા આવે રમેશ. હાસી કા ભલા ભાઈ હાંભે આવી નરેશ કાકાએ ટ્રેક્ટર રોકી દીધું. મોરે મોરો આવવા દો તમારે મોરે મોરો આવો, અમારે કઈ કામ નથી, અમે તો હાંજના ભરશું હો. મિત્રો આ આપણું ખેતર દેખાય તમને? આ વંડી દેખાય આખી, એ આપણું ખેતર હે. આ જો રહ્યા બાપુજી દેખાય રહ્યા, જો રહ્યા બધું આ કે ને ઓલો ઢગલો દેખાય તમને? આવા દે ધબરી રમેશ, મોઢામાં શું છે આ? ક્યાંથી શીખી ગયો વિમલ ખાતા? એને મારા પપ્પાને ખાવી પડશે ફાકે માવો, પછી સ્ટાર્ટ કરીએ. આ રમેશ વાહ, અડધું ભરવાનું હતું, ભરાઈ ગયું. હાલો સામેના સાઈડેથી આવ્યો આ સાઈડ. અને જો હું તમને અમારી વાયુ બતાડું, વાયુ કેટલી ઊંડી છે ને, આનું તળિયું લગભગ છે ને વૈજ્ઞાનિક પણ જ જાણી શકો. રિક્ષા હલવાની ખેતરમાં.
પેલા ગલાઈ ને અંદર.
રિક્ષા એને આ સાઈડ આવવા દેવા નથી, અડદ ભરવાના હે ને એ ભાઈ આવવા દીધી સીધી ખેતરમાં. જો કીધું કે ભાઈ નરમાં આવવા દઉં તો પણ આ મોરે મોરો આવવા દીધી. આવડી ગયો આગતા, આવડી જાય, આવડી જાય પપ્પા. ભાઈ ભાઈ પહેલી વાર રિક્ષા ઉપર બેઠા, મોરે મોરો જો રિક્ષા પહેલી વાર હાલે તો જાઓ, બાકી બાવરિયામાં ગા. એ આ બેઠા બાપા.
એ મસ્તી નો કરે.
અરે ભાઈ શોર્ટ વાઈનથી ફાડીને મારે બટેટાનું શાક છે ને મસ્ત મજાનો ઘી વાળો રોટલો હે, ભેગો હે યશભાઈ. હાલો ભાઈ જમી લ્યો મસ્ત મજાનો. આપણે ચાય લીધી કારણ દૂધ પીવાય એમ નથી ને યશ, ગરમ હે ને? ગરમ છે ભાઈ. હાલો ભાઈ બધા બાપા ને બધા ખાવા બેસી ગયા. આ જો સિક્યુરિટી આવી ગઈ, 1 2 3 ને 4, અહીંયા એક ગાંગરી, બોલો પાંચમો. મિત્રો ખાઈ લીધું છે મસ્ત મજાનું ને અત્યારે રીલ ખતા રહીએ ભાઈ. હું ને યશભાઈ બે બેઠા બેઠા બીજું કરવું પણ હું ભાઈ. હા હા મિત્રો ખવાઈ ગયો ભાઈ, બહુ ખવાઈ ગયો. આપણા ગામમાં ગયા તા?
ગામમાં તો જાવું તો તારી આવે હું થતો જાઉં ને.
હા
કેવલ હમણાં કયું આવ્યો ન.
હા હા એ છે. તબિયત
કેવલભાઈને ટાઈમ તો ન હોય, બધમાં વિડિયાનું કામ નહીં ચાલુ હોય એટલે.
જો રાજેશ કાકાને બધા આવી ગયા હે, કાલે જવાના હે રાજકોટ. ચાલો મિત્રો મળ્યા એક નવા વ્લોગ સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જજો ને, ભૂલતા નહીં. હાલો યશભાઈ ગુડ નાઇટ.
હાલો હુઈ જાય ભાઈ હવે.
Good night, bye bye બધા.